વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. હું તો આવ્યો ભેતમ દ્વારે, મહારાણી મારે સામો જુઓ. હું તો આવ્યો ભેતમ દ્વારે, મહારાણી મારે સામો જુઓ. મારી આંખે આંસુડાની ધાર, મહારાણી મારી સામું જુઓ. મારી આંખે આંસુડાની ધાર, મહારાણી મારી સામું જુઓ. હું તો આવી વ્રજ યાત્રાની આશા કરી, હું તો આવી વ્રજ યાત્રાની આશા કરી. જો થાય તો કૃપા સફળ કરો, જો થાય કૃપા તો સફળ કરો. મા કરશો નહીં નિરાશ, મહારાણી મારી સામું જુઓ. મા કરશો નહીં નિરાશ, મહારાણી મારી સામું જુઓ. હું તો આવ્યો ભેતમ દ્વારે, મહારાણી મારી સામું જુઓ. મા બાળકને ભેટવા દોડી આવ્યા, મા બાળકને ભેટવા દોડી આવ્યા. મારા હરખ ભર્યા હૈયા હેલે ચડ્યા, મારા હરખ ભર્યા હેલા હૈયા હેલે ચડ્યા. આ તો લાગણીના પૂર કહેવાય, મહારાણી મારી સામું જુઓ. આ તો લાગણીના પૂર કહેવાય, મહારાણી મારી સામું જુઓ. હું તો આવી ઊભી તમ દ્વારે, મહારાણી મારી સામું જુઓ. હું તો વલ્લભ કુળની સાથે ફરું, હું તો વલ્લભ કુળની સાથે ફરું. હું તો ચોરાસી બેઠકમાં જારી ભરું, હું તો ચોરાસી બેઠકમાં જારી ભરું. હું તો લડી લડી લાગુ પાય, મહારાણી મારી સામું જુઓ. હું તો લડી લડી લાગુ પાય, મહારાણી મારી સામું જુઓ.
હું તો આવી ઊભી તમ દ્વારે, મહારાણી મારી સામું જુઓ. હું તો મધુવન કોટવન સંકેતવન જાઉં. હું તો મધુવન કોટવન સંકેતવન જાઉં. હું તો બેલવન કોકિલાવન ચમેલી વન જાઉં. હું તો બેલવન કોકિલાવન ચમેલી વન જાઉં. હું રહું છું વનરાવન માય, મહારાણી મારી સામું જુઓ. હું રહું છું વનરાવન માય, મહારાણી મારી સામું જુઓ. હું તો આવી ઊભી તમ દ્વારે, મહારાણી મારી સામું જુઓ. હું દેહ કુંડ વિમલ કુંડ રાધા કુંડમાં નાવું. હું દેહ કુંડ વિમલ કુંડ રાધા કુંડમાં નાવું. હું પીળી પોખરે પ્રેમ સરોવરમાં નાવું. હું પીળી પોખરે પ્રેમ સરોવરમાં નાવું. મારે નાવું માનસી ગંગાની માય, મહારાણી મારી સામું જુઓ. મારે નાવું માનસી ગંગાની માય, મહારાણી મારી સામું જુઓ. હું તો આવી ઊભી તમ દ્વારે, મહારાણી મારી સામું જુઓ. હું તો ગેરે રાજની પરિક્રમા કરું. હું તો ગેરે રાજની પરિક્રમા કરું. હું તો રમણ રે તેમાં લોટ્યા કરું. હું તો રમણ રે તેમાં લોટ્યા કરું. મને મહારાસની ઝાંખી કરાવો, મહારાણી મારી સામું જુએ. મને મહારાસની ઝાંખી કરાવો, મહારાણી મારી સામું જુઓ. હું તો આવી ઊભી તમ દ્વારે, મહારાણી મારી સામું જુઓ. હું ગોકુળની ગલીઓમાં શ્યામને શોધું. હું ગોકુળની ગલીઓમાં શ્યામને શોધું. હું તો કુંજની કુંજમાં બાવરી બનું. હું તો કુંજની કુંજમાં બાવરી બનું. રાધા દયા કરી શ્યામને બતાવ, મહારાણી મારી સામું જુઓ. રાધા દયા કરી શ્યામને બતાવો, મહારાણી મારી સામું જુઓ. હું તો આવી ઊભી તમ દ્વારે, મહારાણી મારી સામું જુઓ. મા મારા પગે ચાલવાની શક્તિ દેજે.
મા મારા પગે ચાલવાની શક્તિ દેજે, મારા હૈયાને શ્યામમાં ભરી દેજે, મારા હૈયાને શ્યામમાં ભરી દેજે. અમને આનંદ ઉમંગમાં રાખો, મહારાણી મારી સામું જુઓ. અમને આનંદ ઉમંગમાં રાખો, મહારાણી મારી સામું જુઓ. હું તો આવી ઊભી તમ દ્વારે, મહારાણી મારી સામું જુઓ. હું તો વિસરામ ઘાટે રોડે આરતી કરું, હું તો વિસરામ ઘાટે રોડે આરતી કરું. હું તો ભાઈ બીજ સાથે ભાઈ બીજ નાવું, હું તો ભાઈ બીજ હું તો ભાઈના સાથે ભાઈ બીજ નાવું. મા પાન કરી ધન્ય હું થાવું, મહારાણી મારી સામું જુઓ. મા પાન કરી ધન્ય હું થાવું, મહારાણી મારી સામું જુઓ. હું તો આવી ઊભી તમ દ્વારે, મહારાણી મારી સામું જુઓ. મા વૈષ્ણવની અરજી ઉરમાં ધરો, મા વૈષ્ણવની અરજી ઉરમાં ધરો. મા ભવ ભવના પાપને દૂર કરો, મા ભવ ભવના પાપને દૂર કરો. અમને દેજો શ્રી વ્રજમાં વાસ, મહારાણી મારી સામું જુઓ. અમને દેજો શ્રી વ્રજમાં વાસ, મહારાણી મારી સામું જુઓ. હું તો આવી ઊભી તમ દ્વારે, મહારાણી મારી સામું જુઓ. મારી આંખે આંસુડાની ધાર, મહારાણી મારી સામું જુઓ, મહારાણી મારી સામું જુઓ. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.